સૂર્યાસ્ત સમયે લીલા જંગલમાં લાકડાના મહેલમાં વાંદરો રાજા ટાંટો પોતાના સાથી વાંદરાઓ સાથે મસ્તી કરે છે. રંગબેરંગી ઝંડા ફફડે છે. મસ્તી કાકા હસતા હસતા બધું જુએ છે. ટાંટો બધાને ભરોસાપૂર્વક કોઈ ડર ન હોવાનું સંકેત આપે છે. બાજુમાં મસ્તી કાકા ચિંતાવિહલ દેખાય છે અને ટાંટોને રોકવાનો પ્રયાસ કરે છે. જૂનું ઝાડ પૃષ્ઠભૂમિમાં ભયજનક લાગે છે. ચાંદની રાત. ટાંટો ધીમે ધીમે ઝાડ તરફ વધી રહ્યો છે. મસ્તી કાકા ઝાડ પાછળ છુપાઈને જુએ છે. વાતાવરણ શાંત છે, પણ થોડી ભયજનક લાગણી છે. ઘાટા ધુમ્મસમાંથી સફેદ ભટકતું ભૂત બહાર આવે છે. ટાંટો ડરી જાય છે. મસ્તી કાકા ઝાડ પાછળથી ઠંડી નસવા લે છે. ભૂત હવામાં તોળાઈને ટાંટાને કોયડા આપે છે. ટાંટો આત્મવિશ્વાસથી જવાબ આપે છે. મસ્તી કાકા પાછળથી ખુશીથી જુએ છે. ભૂતનો માસ્ક પડી જાય છે. અંદરથી એક જૂનો મસ્તિષ્ક જમણીયો વાંદરો નીકળે છે. બધા હસે છે. મસ્તી કાકા ઝાડ પાછળથી બહાર આવે છે અને તાળીઓ પાડી ખુશી વ્યક્ત કરે છે. ટાંટો પથ્થર પર ઊભો રહીને વિચારપ્રેરક સંકેત આપે છે. બધા વાંદરાઓ મસ્તી કાકા સાથે હસે છે. વાતાવરણ આનંદમય અને ઉજાસભર્યું છે. મસ્તી કાકા ઝાડ નીચે લાકડાની પ્લેટફોર્મ પર બેસીને બધા વાંદરાઓને વાર્તા કહે છે. વાંદરો હસે છે અને અંત ભલે ભવિષ્ય માટે આશાજનક રહે છે.
અમારી યુટ્યુબ ચેનલ MT Gujarati કિડ્સને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.